નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું અશ્વિન રાઠોડ. ટોપ ભારતીય બોલર્સનું IPL બે હજાર ચોવીસની પ્રથમ ચાલી મેચમાં કેવું પ્રદર્શન રહ્યું, આવો નજર કરીએ. સૌથી પહેલા ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ, આઠ મેચ, વિકેટ તેર, ઇકોનોમી છ પોઈન્ટ સાડત્રીસ. બીજા નંબર ઉપર હર્ષલ પટેલ, આઠ મેચ, તેર વિકેટ, ઇકોનોમી આઠ પોઈન્ટ ત્યાસીની. ત્રીજા નંબર મોહમ્મદ સિરાજ, સાત મેચ, વિકેટ પાંચ, ઇકોનોમી દસ પોઈન્ટ ચોત્રીસની. ચોથા નંબર ઉપર અર્શદીપ સિંહ, મેચ આઠ, વિકેટ દસ, ઇકોનોમી નવ પોઈન્ટ ચાલીસની. પછી પાંચમા નંબરે આવેશ ખાન, મેચ આઠ, વિકેટ આઠ, ઇકોનોમી નવ પોઈન્ટ એકતાલીસની. પછી સ્પિનર બોલર યુઝવેન્દ્ર ચહલ, મેચ આઠ, વિકેટ તેર, ઇકોનોમી આઠ પોઈન્ટ ત્યાસીની. કુલદીપ યાદવ, છ મેચ, વિકેટ બાર, ઇકોનોમી સાત પોઈન્ટ બાસઠની. અક્ષર પટેલ, નવ મેચ, વિકેટ સાત, ઇકોનોમી સાત પોઈન્ટ જીરો છની. રવિન્દ્ર જાડેજા, આઠ મેચ, વિકેટ ચાર, ઇકોનોમી સાત પોઈન્ટ પંચ્યાસીની. તો આ હતા આપણા ભારતના ટોપ બોલર અને તમે જોઈ રહ્યા હતા આરબી ન્યૂઝ અને હું હતો આપણી સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.